નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. નર્મદા રાજપીપળાથી નર્મદા જિલ્લાના જુના રાજ ગામે હજરત સૈફુદાદાની મઝાર પર ઉર્ષ શરીફની ઉજવણી કરવામાં આવી. હાજર શ્રદ્ધાળુઓએ પોતાની હાજરી આપી પોતાની માન્યતાઓ માનતાઓ પૂરી કરી ધન્યતા અનુભવી. નર્મદા જિલ્લાનું જુના રાજ ગામ એ સાતપુડા ગિરિમાળાના કરજણ ડેમની વિશાળ જળરાશિના બીજી તરફના છેવાડે આવેલી આ જગ્યા છુપા ખજાના જેવી છે. અહીં જંગલો છે, કુદરતી પાણી છે, ભવ્ય ઇતિહાસના ખંડેરો છે અને આદિવાસી સંસ્કૃતિ પણ છે. જૂના રાજ એક સમયે રાજપીપળાના ગોહિલ રાજાઓની જૂની રાજધાની હતી, જેના અવશેષો હાલ પણ જોવા મળે છે. ચોમાસા પછી આ જગ્યા અદ્ભુત લાગે છે. અહીં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ તથા પ્રાચીન કિલ્લાના અવશેષો કરજણ ડેમની જળરાશિમાં અડધા ડૂબી જાય છે. અનેક મંદિરો તેમજ વલી બુઝુર્ગોની મઝાર આવેલ છે, જેના દર્શન માટે સ્થાનિક લોકોની નાવડી દ્વારા જઈ શકાય છે, જે સફર રોમાંચક લાગે છે. જૂના રાજ જવાના બે રસ્તા છે. એક રાજપીપળાથી કરજણ ડેમ થઈ જંગલ વિસ્તારમાંથી જતો કાચો રસ્તો, જે ડેમના કિનારે કિનારે ચાલે છે અને સફરમાં છેક સુધી પાણીના અને જંગલના કુદરતી દ્રશ્યોનો સતત સાથ આપે છે. જ્યારે બીજો રસ્તો કરજણ ડેમથી બોટ કે નાવડી દ્વારા જૂનારાજ જવાનો છે, જે સાહસ અને રોમાંચ આપે છે. Reporter Avi Saiyed, Tehelka news.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ. નર્મદા જિલ્લા નાંદોદ તાલુકામાં જુનારાજ ગામ આવેલું છે. ત્યાં પ્રાચીન સમયની હજરત શેફુદાદા રદિયલ્લાહુ તાલા અન્હાનો દરબાર આસ્થાનો આવેલો છે. માહે રજબના સત્તરમાં અઢારમાં ચાંદ સંદલ અને ઉર્સનો પ્રોગ્રામ થાય છે અને હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ચાહવાવાળા અહીંયા હાજર રહે છે. આજે પણ કવાંટ, પાવી જેતપુર, એમપી, બોમ્બે, રાજસ્થાન, અંકલેશ્વર, ભરૂચ, દાહોદ, સુરત તમામ જગ્યાની પબ્લિક આજે હાજર થઈ અને દાદાના પ્રેમ અને શ્રદ્ધાથી આજે એમનો પ્રસંગ બહુ શાંતિ રીતે અને ખુશીઓથી આ પ્રસંગ સંપૂર્ણપણે ખુશીઓ સાથે મનાવવામાં આવેલ છે.
આપનું નામ?
મારું નામ મંસૂરી અઝીઝ ઉર્ફે શહેજાદાએ ગાદી નસીન હજરત શેફુદાદા રદિયલ્લાહુ તાલા અન્હાના.